Amreli જિલ્લામાં ખેતી પાકને થયેલા નુકસાનને લઈને હવે રાજકારણ ગરમાઈ ગયું છે. અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Pratap Dudhate આક્રોશ વ્યક્ત કર્યો છે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ભારે વરસાદ પડતા ખેડૂતોએ પાક નુકસાનીનો સામનો કરવો પડ્યો હતો અને ત્યારે મોટી માત્રામાં કપાસ, સોયાબીન સહિત અન્ય પાકોને પણ નુકસાન થયું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે માત્ર કપાસના પાક માટે સહાયની જાહેરાત કરી છે, જેને લઈને હવે અમરેલી જિલ્લા કોંગ્રેસના વડા Pratap Dudhate લીલિયાના મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. સાથે જ આંદોલન કરવાની ચીમકી પણ તેમણે ઉચ્ચારી છે. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. અમરેલી જિલ્લામાં પાક નુકસાનીને લઈને હવે ખેડૂતોની નારાજગી સામે આવી છે, જેને લઈને હવે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Pratap Dudhate લીલીયા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. વાત કરીએ ઓક્ટોબર બે હજાર ચોવીસની, જ્યારે અમરેલી જિલ્લામાં ભારે વરસાદ પડતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું હતું, જેમાં મોટી માત્રામાં કપાસ, સોયાબીન સહિત અન્ય પાકોને પણ નુકસાન થયું હતું. પરંતુ તે પછી ગુજરાત સરકારે જે અતિવૃષ્ટિ પેકેજ જાહેર કર્યું તેમાં માત્ર કપાસના પાક માટે સહાયની જાહેરાત કરવામાં આવી હતી. તો હવે આ બાબતે અમરેલી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ Pratap Dudhate લીલીયા મામલતદારને આવેદનપત્ર આપ્યું છે. સાથે જ કહ્યું છે કે ઓક્ટોબર બે હજાર ચોવીસમાં જે વરસાદ પડ્યો છે તેને લઈને અમરેલીના એક પણ ગામમાં પાક નુકસાનીનો સર્વે હજુ સુધી નથી થયો. જો આગામી દસ દિવસમાં સરકાર કોઈ સ્પષ્ટતા નહીં કરે તો ગામડે ગામડે ખેડૂતોને જાગૃત કરીશું. સરકાર ખેડૂતોને માત્ર ને માત્ર ગુમરાહ કરી રહી છે. તો આ સાંભળો અમરેલી જિલ્લા કોંગ્રેસના વડા Pratap Dudhate શું કહ્યું છે.
ગુજરાત સરકાર મારફત અમરેલી જિલ્લાને અતિવૃષ્ટિ બે હજાર ચોવીસના પેકેજમાં જે બાકાત રાખ્યું હતું એનું આવેદનની સાથે ભૂતકાળમાં અમે આંદોલન કર્યું અને સરકારે પેકેજ ડિક્લેરેશન કર્યું કે કપાસના વાવેતરને નુકસાનને જ અમે વળતર ચૂકવશું, એને હું આવકારું છું, પણ સાથે સાથે અન્ય પાકોનો પણ સમાવેશ થાય. મહામુહિમ રાજ્યપાલશ્રી અને મુખ્યમંત્રીશ્રી, જિલ્લાના ખેડૂતો અત્યારે દુવિધામાં છે. તમે એક તારીખ ડિક્લેરેશન કરીશ કે ચૌદ તારીખથી ફોર્મ ભરાવાની શરૂઆત થશે, અઠ્યાવીસ તારીખ સુધીની ફોર્મની બોટમ રેટ આપીશ. હવે બોટમ ડેટની સાથે આજની તારીખે સત્તર તારીખે જિલ્લામાં કોઈ પણ જગ્યાએ ફોર્મ ભરાતા નથી, ત્યારે આપના મીડિયા મારફત જિલ્લાના ખેડૂતોને આહવાન કરું છું કે જેણે જેણે બે હજાર ચોવીસમાં કપાસનું વાવેતર કર્યું હોય એ તાત્કાલિક ધોરણે જિલ્લાના ખેડૂતો ફોર્મ ભરે. સરકારે કોઈ સ્પષ્ટતા કરી નથી, ગામડાના ડિક્લેરેશનો કર્યા નથી, ત્યારે અતિવૃષ્ટિમાં આખા જિલ્લાના ખેડૂતોને દેવા માફી થવી જોઈએ. ચોવીસના જે અતિવૃષ્ટિથી જે નુકસાન થયું છે, સરકાર ઊંઘતી પકડાણી છે. ત્યારે મામલતદારશ્રી મારફત મુખ્યમંત્રી અને રાજ્યપાલશ્રીના આવેદન અત્યારે ખેડૂતોને લઈને આવ્યો છું અને પહોંચાડવા વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે અમારા જિલ્લાના આ તાલુકાની અંદર ફોર્મ ભરાવાની શરૂઆત કરાવો અને જે તમે સહાય પેકેજ ડિક્લેર કર્યું છે એ ખેડૂતોના ઘર સુધી પહોંચે એવી વિનંતી કરું છું.
આ અગાઉ સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટરની કચેરીએ થોડાક સમય પહેલા આવા જ પ્રકારની માંગણી સાથે સુરેન્દ્રનગરના ખેડૂતો દ્વારા દેખાવો કરવામાં આવ્યા હતા. આ બાબતે કોંગ્રેસ નેતા નૌશાદ સોલંકીએ કહ્યું હતું કે ગયા વર્ષે સુરેન્દ્રનગરમાં અતિભારે વરસાદ થયો હતો.
સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ ગામડાઓની અંદર તમામ પાકો નિષ્ફળ ગયા હતા, ત્યારે કોંગ્રેસે આંદોલન કરતા સરકારે વળતરની જાહેરાત કરી હતી, પણ એ જાહેરાતની અંદર ભાજપે પોતાના સગાવાલાઓને વળતર ચૂકવી દીધું હતું. જે સાચા ખેડૂતો હતા તે રહી ગયા છે. પચાસ ટકા કરતા વધારે ખેડૂતોને વળતર નથી મળ્યું અને આ પછી કોંગ્રેસે આંદોલન કરતા સરકારે નવું પેકેજ જાહેર કરવું પડ્યું હતું. પરંતુ નવા પેકેજમાં પણ માત્ર કપાસના પાકને, એ પણ ગયા ઓક્ટોબરમાં નુકસાન થયું છે, તેની માટે વળતરની જાહેરાત કરવામાં આવી છે. તો આ સાંભળો નૌશાદ સોલંકીએ શું કહ્યું છે.
ગત ચોમાસાની અંદર સમગ્ર સૌરાષ્ટ્ર સહિત સુરેન્દ્રનગરમાં અતિ ભારે વરસાદ થયો હતો અને લગભગ તમામ ગામડાઓની અંદર તમામ ખેડૂતોના પાકો સંપૂર્ણ નિષ્ફળ ગયા હતા. ત્યારે ફરીથી કોંગ્રેસ પક્ષ દ્વારા જે આંદોલન કરવામાં આવ્યું, સરકારે એક વળતરની જાહેરાત કરી, પણ એ જાહેરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ પોતાના સગા વાલાઓને એ વળતર ચૂકવી દીધું અને જે સાચા ખેડૂતો હતા એ સાચા ખેડૂતો રહી ગયા છે. પચાસ ટકા કરતા વધારે ખેડૂતોને વળતર ચૂકવવાથી વંચિત કરી દીધા. હજારોની સંખ્યામાં એની સામે સુરેન્દ્રનગરની અંદર આંદોલનો થયા અને ત્યારે આજે સરકારને ફરીથી એક વળતરના પેકેજની જાહેરાત કરવાની ફરજ પડી છે. પરંતુ આ જે જાહેરાત કરી એની અંદર સરકારે ફરી જે ભાજપની મથરાવટી મેલી છે એ પ્રમાણે આની અંદર માત્ર કપાસના પાકને અને એ ઓક્ટોબરની અંદર ગયા ચોવીસમાં જે આપેલું હતું એના નુકસાનીનું જ વળતર ચૂકવવાની વાત કરી. એના કારણે આખા જિલ્લાના ખેડૂતોનો આક્રોશ ફાટી નીકળ્યો છે કે જે ખેડૂત તલ ઉગાડે છે, જુવાર ઉગાડે છે, જે બાજરો ઉગાડે છે, જે ડાંગર ઉગાડે છે કે પછી એરંડો ઉગાડે છે, એ ખેડૂતોને શું વાંક છે? આજે તલ એરંડો તો પાણીથી ખૂબ સેન્સિટિવ પાકો છે, થોડું પણ વરસાદ વધારે આવે તો એ પાકો બળી જાય છે. ત્યારે સરકારે બધા જ ખેડૂતો સાથે અન્યાય કર્યો છે. એની વિરુદ્ધની અંદર આજે ખૂબ મોટી સંખ્યાની અંદર જિલ્લાભરના ખેડૂતો કલેક્ટર કચેરીની સામે આજે આંદોલન કરી રહ્યા છે, ધરણા પ્રદર્શન કરી રહ્યા છે અને અમને વિશ્વાસ છે કે સરકારને આ બાબતે ઝૂકવું પડશે. અને જે ગત ચોમાસાની અંદર એક લાખ અઠ્યોતેર હજાર જે ખેડૂતોએ જે અરજી કરી હતી એમાં જે કોઈ બાકી રહી ગયા હતા ચુમ્મોતેર હજાર ખેડૂતો, એ બધા જ ચુમ્મોતેર હજાર ખેડૂતોને સરકારે વળતર ચૂકવવાની ફરજ પડશે અને ચૂકવવું જ જોઈએ, કારણ કે ખેડૂત આપણો અન્નદાતા છે અને આપણું પેટ ભરે છે.
વળતર નહીં ચૂકવે તો કેવા કાર્યક્રમો હશે?
વળતર નહીં ચૂકવે તો અમે ગામડે ગામડે શહેરે શહેરે આંદોલન થવાના છે. અને આમાં ખેડૂતો એક વખત ખેડૂતોનો જે જઠારાગ્નિ જો જાગી ગયો ને તો ગમે એવી મોટી સલ્તનત હશે, ગમે એવી મોટી સરકારો હશે તો એ આની સામે ટકી શકશે નહીં. ખેડૂતોની સામે ક્યારેય કોઈ સરકારો ટકી શકે નથી. ભારતીય જનતા પાર્ટીનું ઘમંડ સાતમા આસમાને છે, પણ એનું ઘમંડ માત્ર ને માત્ર આ ખેડૂતો ઉતારી શકે.
આમ હવે ગુજરાત કોંગ્રેસ ખેડૂતોના પ્રશ્નને લઈને આક્રમક થઈ રહી છે. તો આ આ બાબતને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. નમસ્કાર.